ગુડ આફ્ટરનૂન બધાને. આપણું પહેલું પ્રકરણ આહારના ઘટકો પતી ગયું. હવે આપણે થિયરીમાં જોયું હતું કે ચરબી, પ્રોટીન અને કાર્બોદિત જે આહારના ઘટકો છે તેમનું પરીક્ષણ કરવું. તો આપણે આજે પ્રયોગશાળાની અંદર આ ત્રણ આહારના ઘટકોનું પરીક્ષણ કરીએ. તો આ પરીક્ષણ કરવા માટે આપણે કેટલાક ખાદ્ય પદાર્થો લીધેલ છે. તો તેમાં આપણે વાત કરીએ સૌપ્રથમ બટાકા. તો બટાકાની અંદર કયો ઘટક હોય છે? તો બટાકાની અંદર સ્ટાર્ચ હોય છે. ત્યારબાદ બીજો ઘટક લીધેલ છે તુવેર દાળ. તુવેર દાળ એક કઠોળ છે. તો કઠોળની અંદર શું હોય છે? તો કે પ્રોટીન હોય છે. ત્યારબાદ આપણે ત્રીજો ખાદ્ય પદાર્થ લીધેલ છે મગફળી. મગફળીની અંદર ચરબીનું પ્રમાણ હોય છે. પછી ચોથો પદાર્થ લીધેલ છે આપણે ચોખા. તો ચોખા એ સ્ટાર્ચનો સ્ત્રોત છે, એટલે કે કાર્બોદિતનો સ્ત્રોત છે. હવે આપણે આ જે ખાદ્ય પદાર્થ છે તેમનું એક એક કરીને પરીક્ષણ કરીએ. આ પરીક્ષણ માટે જરૂરી દ્રાવણો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ આયોડિન. આ આયોડિનનું સાંદ્ર દ્રાવણ છે, તેનું આપણે મંદ દ્રાવણ બનાવવું પડશે. પછી આ છે કોપર સલ્ફેટ, કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવાનું છે. પછી આ ત્રીજો પદાર્થ છે આપણો N A O H, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જેને કોસ્ટિક સોડા પણ કહે છે. તો સૌપ્રથમ આપણે આ દ્રાવણો બનાવી લઈએ અને ચરબીનું પરીક્ષણ માટે આપણે એક કાગળ જોઈશે. સૌપ્રથમ આપણે આયોડિનનું દ્રાવણ બનાવી લઈએ. તો આયોડિનનું દ્રાવણ બનાવવા માટે સૌપ્રથમ આપણે આયોડિનના સાંદ્ર દ્રાવણમાંથી આપણે થોડાક ટીપા લઈશું. આપણી પુસ્તકની અંદર આપણે બનાવટ જોઈ હતી, જેના અંદર દસથી બાર ટીપા સાંદ્ર દ્રાવણના લેવાના છે. તો હવે આપણે આયોડિનની જે બોટલ છે તેમાંથી દસથી બાર ટીપા આપણે આયોડિનના એક બીકરની અંદર અલગથી આપણે લઈ લઈએ. ત્યારબાદ આપણે હવે અડધી ટેસ્ટ ટ્યુબ ભરીને પાણી જોઈએ છે. તો આપણે અડધી ટેસ્ટ ટ્યુબ ભરીને પાણી આ જે સાંદ્ર આયોડિનનું દ્રાવણ છે તેને મંદ કરી દઈએ. ત્યારબાદ આપણું જે આ દ્રાવણ છે આયોડિનનું તે તૈયાર થઈ ગયું છે. હવે આયોડિનના દ્રાવણ તૈયાર કર્યા બાદ આપણે લઈએ હવે સીયુએસઓ ફોરનું દ્રાવણ, એટલે કે કોપર સલ્ફેટનું દ્રાવણ. પરીક્ષણ માટે સીયુએસઓ ફોરનું દ્રાવણ બનાવવા આપણે લગભગ એક ગ્રામ જેટલું સીયુએસઓ ફોર લેવું પડશે. તેમાં હવે સો એમએલ જેટલું પાણી ઉમેરવું પડશે. તો અંકિત નળાકારની મદદથી સો એમએલ પાણી માપ કરીને આપણે બીકરની અંદર ઉમેરી દઈએ છીએ. પછી આપણે તેને હલાવી દઈશું, સંમિશ્રિત કરી દઈશું અને દ્રાવણ આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે છેલ્લું દ્રાવણ બનાવવાનું છે, જે છે N A O H sodium hydroxide, જેને આપણે કોસ્ટિક સોડા પણ કહીએ છીએ. તો કોસ્ટિક સોડા બનાવવા માટે પણ એક ગ્રામ જેટલો કોસ્ટિક સોડા એક બીકરની અંદર આપણે લેવાનો છે, એટલે કે N A O H એક બીકરમાં આપણે એક ગ્રામ જેટલો લીધો. હવે ત્યારબાદ આમાં પણ આપણે સો એમએલ જેટલું પાણી ઉમેરવું પડશે. તો આપણે અંકિત નળાકારની મદદથી સો એમએલ પાણી માપી લઈએ અને ત્યારબાદ આ બીકરની અંદર ઉમેરી દઈએ. બીકરમાં આ રીતે સો એમએલ પાણી ઉમેરીને તેને સંમિશ્રણ કરી દેવા માટે આપણે થોડું હલાવી દઈશું. હવે આપણે પરીક્ષણ માટે ત્રણે ત્રણ દ્રાવણ છે આપણા તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે આપણું જે પરીક્ષણ હતું તેની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં આપણે કાર્બોદિત પદાર્થનું પરીક્ષણ કરવાનું છે, એટલે કે બટાકાને સૌથી પહેલાં આપણે પરીક્ષણમાં લઈએ. બટાકાની અંદર ભરપૂર માત્રામાં કાર્બોદિત હોય છે. હવે આયોડિનનું દ્રાવણ છે તે ચાર પાંચ ટીપા જેટલું બટાકા ઉપર નાખવાનું છે. તો આપણે આયોડિનના દ્રાવણમાંથી આપણે સહેજ ચાર પાંચ ટીપા આપણે લઈ લીધા. હવે આ બટાકા ઉપર આપણે સહેજ આયોડિનના ટીપા નાખીએ છીએ. હવે આપણે જોવાનું છે કે આમાં કલર ચેન્જ શું આવે છે. બટાકા ઉપર ટિંચરનું દ્રાવણ નાખતા તૈયારીમાં જ કાળો કલર આવી ગયો છે, જે સૂચવે છે કાર્બોદિત પદાર્થ બટાકાની અંદર હાજર છે, એટલે કે સ્ટાર્ચ હાજર છે. હવે આપણે લઈએ પ્રોટીનનું પરીક્ષણ કરીએ. તેના માટે આપણે લીધેલ છે તુવેર દાળ. તુવેર દાળનો ભૂકો કરીને આપણે આ જે ટેસ્ટ ટ્યુબમાં લીધેલ છે. હવે આ ટેસ્ટ ટ્યુબની અંદર સહેજ પાણી નાખવાનું છે, દસ ટીપા જેટલું. તેટલું પાણી નાખીને આપણે આ જે ટેસ્ટ ટ્યુબ છે તેને હલાવવાની રહેશે. ત્યારબાદ પ્રોટીનના પરીક્ષણ માટે આપણે સૌપ્રથમ સીયુએસઓ ફોર કોપર સલ્ફેટનું દ્રાવણ નાખશું, સહેજ પાંચ એમએલ જેટલું. સીયુએસઓ ફોરનું દ્રાવણ નાખી દીધા બાદ હવે આપણે નાખવાનું છે કોસ્ટિક સોડાનું દ્રાવણ, એટલે કે N A O H દ્રાવણ. સહેજ હલાવીને આપણે N A O H દ્રાવણ આપણી ટેસ્ટ ટ્યુબમાં નાખીએ પરીક્ષણ કરવા માટે. ત્યારબાદ આપણા દ્રાવણને સહેજ હલાવવાનું રહેશે. હવે પ્રક્રિયા થાય ત્યાં સુધી આપણે આ ટેસ્ટ ટ્યુબને સાઈડ પર મૂકીએ છીએ સ્ટેન્ડની અંદર, અને ત્યાં સુધીમાં આપણે ચરબીનું પરીક્ષણ કરી લઈએ. ચરબીનું પરીક્ષણ કરવા માટે આપણે શિંગદાણાનો ભૂકો કરીને લીધેલ છે. આ એક કાગળની મદદથી આપણે આ શિંગદાણાના ભૂકાને કાગળની અંદર સહેજ સહેજ પીસી નાખશું.
પીસ્યા બાદ આપણે પરીક્ષણ કરવાનું છે કે શું તેલના ડાઘા આ પેપર પર ચોંટ્યા છે. તમે જોઈ શકો છો આ કાગળ પર તેલના ડાઘા છે. આ તેલના ડાઘાથી જે આપણું કાગળ છે તે અર્ધ પારદર્શક થાય છે. આપણે આ કાગળને પ્રકાશ બાજુ લઈ જઈએ અને પરીક્ષણ કરીએ કે શું આ આપણો કાગળ અર્ધ પારદર્શક થઈ ગયો છે. તો આપણે ટ્યુબલાઇટના પ્રકાશની અંદર ચેક કરવાનું છે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ કે આપણો જ્યાં જ્યાં ડાઘા પડ્યા છે તેટલો કાગળ આપણો અર્ધપારદર્શક થઈ ગયો છે. આ સૂચવે છે કે આપણા જે સિંગદાણા છે તેના અંદર ચરબીનું પ્રમાણ રહેલું છે. આ રીતે ચરબીયુક્ત બધા જ પદાર્થ કાગળને અર્ધપારદર્શક બનાવે છે. તો બાળકો, આપને આજે શું શીખ્યા? આપને આજે આહારના ત્રણ ઘટકોનું પરીક્ષણ શીખ્યા, એક પ્રોટીન, ચરબી અને કાર્બોદિત. હવે જે પ્રોટીનના પરીક્ષણ માટે જે આપણે ટેસ્ટ ટ્યુબ મૂકી હતી તેનો કલર જોઈ લઈએ. તમે જુઓ છો જાંબલી થઈ ગયો છે, જે સૂચવે છે કે તુવેર દાળમાં પ્રોટીન રહેલું છે.